નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, આપણે જે અત્યારે હાલમાં માવઠું ચાલી રહ્યું છે, કમોસમી વરસાદ, એટલે કમોસમી માવઠું આપણે જે 25 તારીખથી શરૂઆત થઈ છે અને હાલમાં આજે પહેલી તારીખ થઈ છે, તો કે હવે વરસાદનો વિરામ ક્યારે અને વરાપ ક્યારે નીકળશે, ખેડૂતોને આપણે હવે રાહ જોઈને બેઠા છે. તો હવે ખેડૂત મિત્રો, ખરેખર આમ જોતા આજે પહેલી તારીખથી જ આપણે ઘણી જગ્યાએ તડકો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રની અંદર પણ તડકો, મિક્સ તડકો અને વાદળો બંને વસ્તુ જોવા મળી છે. કલાક વાદળો હોય, કલાક તડકો. એટલે હવે આજે પહેલી તારીખે થોડોક તીવ્રતામાં ઘટાડો આવ્યો છે અને કાલે બીજી તારીખે, 2જી નવેમ્બરના પણ વરસાદનું પ્રમાણ જોતા એવું લાગે છે કે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારથી માંડી પશ્ચિમ સૌરાષ્ટ્રથી અને જે આપણે પોરબંદર લાગુ વિસ્તાર છે તે વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ છાંટા એટલે છાંટા છૂટી જેવું પણ રહી શકે છે અને અમુક વિસ્તારોની અંદર ખુલ્લું વાતાવરણ પણ રહી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ વરસાદની વિગતવાર, તો જે આપણે આજે પહેલી તારીખથી દક્ષિણ વિભાગની અંદર અમુક વિસ્તારોમાં પણ વાતાવરણ ખુલ્લું જોવા મળશે અને કાલે પણ ખુલ્લું જોવા મળશે. અને જે આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારથી મધ્ય ગુજરાત સુધી કાલે 2 તારીખના એકાદો દિવસ હજી હળવાથી મધ્યમ ક્યારેક છાંટાછૂટી જોવા મળશે અને મિક્સમાં તડકો પણ જોવા મળશે, બંને ભેગું જોવા મળશે. અને 3 તારીખથી જોતા એવું લાગે છે કે બપોર પછીથી વાતાવરણ એકદમ ખુલ્લું થઈ જશે અને 3 તારીખ બપોર પછીથી એકદમ સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રથી માંડીને દક્ષિણ સૌરાષ્ટ્ર સુધી કાંઠારા વિસ્તારમાં બધે તડકો જોવા મળશે. પણ ખેડૂત મિત્રો, એવું નહીં સમજવાનું કે એકદમ હાવ ખુલ્લું વાતાવરણ અને આપણે જે દિવાળીના પહેલાં જે માવઠાની શરૂઆત થઈ ત્યારે એકદમ ખુલ્લું વાતાવરણ હતું અને ભૂર પવન હતો, એવું વાતાવરણ એકદમ ખુલ્લું ન થઈ જાય. આપણી ઉપરથી જે મોટી સિસ્ટમ પસાર થઈ હોય એને હિસાબે આપણે અમુક પૂછડિયા વાદળો હોય અને 800 એસપી લેવલે જે નીચલા વાદળો હોય એ અમુક અમુક વિસ્તારોની અંદર ક્યારેક ક્યારેક વાદળો પણ જોવા મળતા હોય છે અને ક્યારેક પણ અમુક જગ્યાએ ઝરમર છાંટાછૂટી જેવું પણ ક્યારેક થઈ શકે. પણ 3-4 તારીખ સુધી અમુક જગ્યાએ ક્યાંય ભાગ્યે 10% અમુક જગ્યાએ જોવા મળશે, બાકી વાતાવરણ એકદમ ખુલ્લું થઈ જશે અને ક્યારેક વાદળો જોવા મળશે, એટલે મિક્સ ઋતુ જેવું પણ જોવા મળશે. અને આમ જોતા એવું લાગે છે કે 5-6 તારીખ પછીથી ભૂર પવન પણ રીગલી રાબેતા મુજબ ચાલુ થઈ જશે અને 3 તારીખ બપોર પછીથી વાતાવરણ ખુલ્લું થતું જશે. 4 તારીખથી રીગલી ઓલ ઓવર ગુજરાતની અંદર વાતાવરણ એકદમ ચોખ્ખું અને ખુલ્લું થઈ જશે. અને ખેડૂત મિત્રો, હવે જે આ વરસાદની પરિસ્થિતિની આપણે વાત કરી, હવે જે આપણે શિયાળુ પાકની અંદર જે આપણે તુવેરના વાવેતર છે તેમના વિશેની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું. આ જે આપણે વરસાદ વિશેની અપડેટ આપી છે. હવે ખેડૂત મિત્રો, આમાં કોઈ પણ આપણે જે કંઈ ખેતીકામ આપણે આયોજન કરેલા હતા એ આપણે સ્થગિત પડ્યા છે, તે આપણે ખેતીકામની અંદર આપણે 3 તારીખથી રાબેતા મુજબ ખેતીકામ આપણે ચાલુ કરી શકશું. અને જે આપણે મગફળીને કોઈ આપણે સાચવવાના હતા, હાર્વેસ્ટિંગ કરવાના હતા, કોઈને હજી ઉપાડવાની બાકી છે, તેમનું પણ આપણે 3 તારીખથી બપોર પછીથી રાબેતા મુજબ કન્ટિન્યુ કામ ચાલુ રહેશે. અને હાલમાં કોઈ હવે નજીક ગાળાની અંદર કોઈ એવી વરસાદી સિસ્ટમ પણ નથી દેખાતી અને વાતાવરણ બગડશે કે એવી કોઈ પરિસ્થિતિ નથી. અને જે કોઈ 6 તારીખથી કે 9-10 તારીખની આસપાસમાં જે કોઈ વરસાદનું કહેતા હોય તો એ વસ્તુ ખોટી છે ખેડૂત મિત્રો. હવે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર આપણે 4 તારીખથી આપણે રેગ્યુલરલી રાબેતા મુજબ ખેતીકામ જે કંઈ કરતા હોય એ 4-5 તારીખેથી આપણા ખેતીકામનું આયોજન કરવાનું અને જે કંઈ ખેતીકામની અંદર આપણે જે કંઈ આપણો પાક બગડ્યો છે તેને તાત્કાલિક ધોરણે પણ સાચવવો અને શિયાળુ પાકનું વાવેતર કરવા માટે પણ આપણે ખેતરો જે કંઈ જમીનો પડતર પડી હોય અથવા તો જે કોઈને મગફળી વીણવાની હોય એવા બધા કામ આપણે કરી અને બને ત્યાં સુધી લીલામાં કોઈ ટ્રેક્ટરો કે સાથી હાંકવાનું બહુ ન આગ્રહ રાખતા, એટલે જરીક સુકાઈ જાય તો આપણે પડું એકદમ તૈયાર થઈ જાય. અને જે કોઈ ખેડૂતોને પડા તૈયાર થઈ ગયા હોય અને ચણા વાવવાની ગણતરી હોય અને ચણા વાવવા ઈચ્છતા હોય એવા ખેડૂતોએ 4-5 તારીખેથી ચણા વાવવાના આયોજન કરવામાં કોઈ જાતનો વાંધો નહીં. જે ઓરવીને ચણા વાવવા હોય એ રીતના આપણે ચણાના વાવેતર થઈ શકશે ખેડૂત મિત્રો. અને જે બીજા ઘઉંના છે અથવા બીજા કોઈ ધાણા છે કે બીજા કોઈ અલગ અલગ પાક વાવવા ઈચ્છતા હોય એવા ખેડૂતોએ હજી આપણે 8-10 તારીખ સુધી રાહ જોવી પડશે. ખેડૂત મિત્રો, આ હતી આપણે વરસાદ વિશેની અપડેટ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરજો અને ફેસબુક પેજ ઉપરથી જોતા હોય તો ફોલો અને લાઇક કરજો.